કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ શોપિંગ ફેસ્ટિવલનો પ્રારંભ કરાવશે. અમદાવાદમાં શોપિંગ ફેસ્ટિવલનો પ્રારંભ કરાવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને સીએમ ફ્લેગ ઓફ કરાવશે. શોપિંગ ફેસ્ટિવલમાં વોકલ ફોર લોકલને પ્રોત્સાહન અપાશે. શહેરમાં 12થી વધુ શોપિંગ હોટસ્પોટ ઝોન તૈયાર કરાયા. શહેરના 8100 વેપારીઓ દ્વારા રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું. ફૂડ ફેસ્ટિવલ, મ્યુઝિક શો અને સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાશે.
ગુજરાત સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સંયુક્ત ઉપક્રમે 5 ડિસેમ્બર 2025થી 16 જાન્યુઆરી 2026 દરમિયાન અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો શુભારંભ આપણા પ્રજાવાત્સલ સાંસદ, કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહજી તથા આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા 5 ડિસેમ્બરના રોજ કરવામાં આવશે.
આ વખતના શોપિંગ ફેસ્ટિવલ સ્વદેશી પ્રોડક્ટ ઉપર મહત્તમ રૂપે એને ફોકસ કરવામાં આવશે. એટલે આપણા માટે સ્વદેશી મુખ્ય બાબત રહેશે અને એ સ્વદેશીનું મુખ્ય ભાવના એવું છે કે આપણા જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ ખૂબ સારા હોય છે, એને એક મંચ આપવાનું હોય છે, એને એક પેકેજિંગ આપવાનું હોય છે અને એને એ કારીગરોને માર્કેટિંગ સ્કિલ્સ પણ આપવાનું હોય છે. એટલે એ રીતે સ્વદેશી આ વખતના મુખ્ય ફોકસ રહેશે. અત્યાર સુધી ગત વર્ષ કરતા 2000થી વધારે જે શોપ્સ છે, રિટેલ ઇન્સ્ટિટ્યુશન છે, એ લોકો રજીસ્ટ્રેશન કર્યા છે. એ આપણા માટે આનંદ અને ગૌરવની બાબત છે કે અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલ 2.0 ના એડિશનમાં આપણા દુકાનો, રિટેલ ઇન્સ્ટિટ્યુશન્સ, એના પ્રત્યે આપણા પાસે ખૂબ સારું પ્રતિસાદ મળ્યા છે.